ડભોઈ તાલુકાના કરમાલ ગામની સીમમાંથી ડભોઈ પોલીસે વિદેશી દારુ ભરેલ સ્કોર્પીઓ કાર સાથે બે બુટલેગરોને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. ડભોઈ તાલુકાના કરમાલ ગામની નવી નગરીમાં રહેતો બુટલેગરે પોતે દારૂનો ધંધો કરવા માટે સ્કોર્પીઓ કાર ભરીને વિદેશી દારૂ મંગાવેલ હોવાની ડભોઈ પોલીસને બાતમી મળી હતી. જેથી પીઆઈ કે.જે. ઝાલા સહિત ડી સ્ટાફના જવાનોએ મારતે ઘોડે બાતમી મુજબની જગ્યાએ જઈ ચારે તરફથી વોચ ગોઠવી દારૂ ભરેલ સ્કોર્પીઓ કાર સાથે બે બુટલેગરોને ઝડપી કાયદેસરની કાર્યવાહી કરતા દારૂ વેચનારા ઈસમોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. ડભોઈ પીઆઈ કે.જે. ઝાલા ઉત્તરાયણ પર્વને લઈને બાતમીદારોને સક્રિય કર્યા હતા. બાતમી મેળવેલ કે કરમાલ ગામની નવી નગરીમાં રહેતા પરેશ કાલિદાસ બારિયાએ સ્કોર્પિયો ગાડી જેનો નંબર GJ-03-DN-0530 વિદેશી દારૂનો જથ્થો મંગાવેલ છે, જે ગાડી થોડીવારમાં કરમાલ ગામે પહોંચવાની છે. જે બાતમીના આધારે પીઆઈ કે.જે. ઝાલરે ડી સ્ટાફના જવાનોને સાથે રાખીને કરમાલ ગામની સીમમાં બાતમી મુજબની જગ્યાએ છાપો મારી ગાડી સહિત બે બુટલેગરોને ઝડપી પાડ્યા હતા. સ્કોર્પિયો ગાડીમાં તપાસ કરતા વિદેશી દારૂનો જથ્થો કુલ બોટલ નંગ 840, કિંમત રૂપિયા 1,12,800, મોબાઈલ નંગ 2, કિંમત રૂપિયા 10,000, સ્કોર્પિયો ગાડીની કિંમત 2.5 લાખ મળીને કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા 3,72,800નો મુદ્દામાલ સાથે ઝડપાયેલા બુટલેગરના નામઠામ પૂછતા સુરેશભાઈ સરદારભાઈ મૌર્ય, ઉંમર વરસ 26, રહેઠાણ અલીરાજપુર એમપી અને પરેશભાઈ કાલિદાસ બારિયા, રહેઠાણ કરમાલ, તાલુકો ડભોઈનો હોવાનું જણાવતા બંનેને ઝડપી પાડી કસ્ટડી ભેગા કરી આગળની તપાસ હાથ ધરી હતી.